Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા બ્લોગમાં બના રહેજો. આપણે કેટલા દિવસ બ્લોગ ઉતાર્યો નહોતો, આજે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો મારા બ્લોગમાં બના રહેજો. અને આપણે જો બહાર જવાની તૈયારી થઈ ગઈ છે, આપણે બહાર જવાના છે. જો બધી વસ્તુ આવી ગઈ છે, આપણે જો બધી વસ્તુ આવી ગઈ છે અને આપણે શું શું લાવ્યા છે તે તમને બતાવવાના છે. તો મારા બ્લોગમાં બના રહેજો અને આપણે ક્યાં જવાના છે તે તમને પણ બતાવશું. તો મારા બ્લોગમાં બના રહેજો. જો આપણે કામ બધું કરી નાખ્યું છે, વાસણ બાસણ ઉટકાઈ ગયા છે. આ આપણા માતાજીનો ટાંકો છે. અને જો આપણે તૈયાર થઈ ગયા છે, તો આજ આપણે રસોઈ બનાવવાની નથી. આજ આપણે બહાર જમવા જવાનું છે. લગ્નગાળો છે એટલે બહુ લગ્નગાળામાં આપણે બહાર જમવા જવાનું છે. તો કંકોત્રી તો બહુ આવી છે આપણે લગ્નની, પણ આજ આપણે જમવા જવાનું છે. તો આપણે કોઈનું લગ્નનું તો નહોતું દેખાડ્યું અને આજે આપણે જમવા જવાનું છે તે પણ આપણે દેખાડશું નહીં. પણ આપણે જો આજ રસોઈ નથી બનાવવાની અને આપણે જો તૈયાર થઈ ગયા છે અને જે આપણે જો બહાર જવાનું છે એ વસ્તુ તમને હું પછી આવીને બતાવીશ. અત્યારે આપણે જમી આવી, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. જો આપણે આ બધી વસ્તુ જોવા કાઢી કે હું હું લાવ્યા છે એમ. તો જો આ સાનો મસાલો છે, પછી આ છોલે ચણાનો મસાલો, આ પનીરનો મસાલો, આ સાદું શાક કરીએ એનો મસાલો અને આ પાવભાજીનો મસાલો. પછી જો આમાં બાજ્યા, મેથી, બાજ્યા, પછી જો આવી ઓલી છે. પછી જો આ ખાવાના સોડા, સોસ, જીરું અને બાજ્યા, રાઈ અને જીરું અને આમાં મરચાં છે. જો આપણે આ બધી રહોડાની વસ્તુ છે. આપણે જો બધી રહોડાની વસ્તુ, મસાલા બધા આપણે આવી ગયા છે. તે આપણે જોઈ લીધું છે કે મસાલા બધા આવી ગયા છે ને. તો જો મસાલા બધા આવી ગયા છે અને હવે આપણે પાછા મસાલા ભરી દેવું અને હવે બીજું ખોલીને જોશું કે એમાં શું શું આવ્યું છે તે. જો આ આપણે મસાલા આવી ગયા છે બધા. જો આ આપણે ચોખા લીધા, આ આપણી તુર દાળ છે, આ ચણાની દાળ છે, આ ખીચડીના ચોખા, આ મગની દાળ, આ જો તુર દાળ ને એવું. આપણે જો પેલા મસાલા જોયા અને હવે આપણે જો દાળ ભાત ને ખીચડી ને દાળ ને એવું થાય એ બધી વસ્તુ નીકળી એક થેલીમાંથી. તો આપણે જો એ ખોલીને પણ જોઈ લીધું.
આમાં ખાંડ છે અને આ આપણે ચા છે અને આ નાસ્તાની ડીશો એટલી લીધી છે અને એટલા ગ્લાસ લીધા છે. જો આ નાસ્તાની ડીશો ને એટલા ગ્લાસ. આપણે જો આ ઠેલીમાંથી ચા મોરસ ને નાસ્તાની ડીશો ને ગ્લાસ ને એવું નીકળ્યું છે. તો આ જો આપણે એ પણ ધોઈ લીધું. આમાંથી જો પાપડના પડીકા નીકળ્યા છે આવા, અને આવું મરચું નીકળ્યું છે કાશ્મીરી. જો આ બીજું બાસકું ખોલ્યું, એમાં મરચું ને પાપડ ને એવું નીકળ્યું. હવે આપણે બીજું બાસકા જે જો એટલા ખોલવાના છે તે પણ ખોલીને જોઈ લેવું. આમાં જો બટેટા છે, આમાં બટેટા છે. આપણે શાક એ બધું લઈ જવાના છે યારે. આ તો ખાલી બટેટા જ છે. આપણે ટમેટા, મરચાં, કોબી, ફુલેવર, સંભારો કરવા બધી શાક આપણે લીધેલું છે. અને આ તો ખાલી બટેટા અહીંયા છે. અને આપણે જો જે આ બે ખોલવાના છે તેમાં શું છે તે જોઈશું હવે. આ વાસણ ઉટકવાનો ઘડી પાવડર છે અને આ મીઠાનું ઠેલું છે, આ ગોળ છે, આ જો દાણા છે, આ ધાણા જીરું છે, આ પાપડ છે અને આમાં લસણ છે અને જો આંબલી, ફોલેલી આંબલી છે અને આ સેવ છે અને આપણે પૌવા બટેટા બનાવવા હાટુ પૌવા છે. અને આ બાજુ જો લોટ કાઢ્યો છે, ચણાનો લોટ છે અને આપણે છોલે ચણાનું શાક બનાવવાનું છે તે જો આ ચણા છે. જો આ બધી સામગ્રી આપણે જો બધું કરિયાણું આવી ગયું છે. અને હવે આપણે કરિયાણું તપાસ કરી લીધું છે કે કાંઈ ખૂટતું નથી ને. આપણે જો જે લઈ જવાની વસ્તુ છે એ આપણને અહીંયા મળી રહે, પછી બારે મળી રહે ખરી, પણ તોય તે આપણે અહીંયા બધી હંભારી હંભારીને વસ્તુ લીધી હોય તો બહારથી પછી લેવાની ન રહે. આપણે જો કરિયાણાની બધી વસ્તુ આવી ગઈ છે અને આપણે 6 દિવસનો પ્રવાસ છે ને આપણે પહેલાં પણ કીધેલું છે કે આપણે જો ટૂર કાઢવી છે અને આપણે જાત્રાની બસ કાઢવી છે અને આપણે જાત્રાની બસ આ ફેરે કાઢી છે, 6 દિવસની છે. તો હવે આપણે 6 દિવસ હાટું બહાર જવાનું છે, તે કઈ જગ્યાએ જવાનું છે તે તમે કોમેન્ટ કરીને કહેજો કે કઈ જગ્યાએ જવાનું છે. અને જો આ બધી વસ્તુ આપણી આવી ગઈ છે. હાલો વિડીયો ઉતાર. જો આપણે આ સેવના એના પડીકા આવી ગયા છે અને જો આ ગ્લાસ આપણે લીધા છે અને આપણે જો આ ડીશું લીધી છે અને આ જો આંબલી લીધી છે પલાળવા દાળમાં અને આ છોલે ચણા બનાવવા હાટું ચણા લીધા છે અને આ જો પૌવા બટેટા બનાવવા હાટું પૌવા લીધેલા છે અને આ જો દાણા છે, પછી આ જો જીરું છે અને આ ગોળ છે અને જો આવા પાપડ લીધેલા છે આવી રીતે. અને આમાં જો ચોખા છે આમ હરખું ઉતરે છે ને પાછું. પછી આમાં જો દાળ છે અને આમાં મગની દાળ છે. પછી આ જો શાક છે. આ બધી વસ્તુ આમાં જો બટેટા, બધી વસ્તુ આવી ગઈ છે. જો આપણે ખીચડી ભેળવી નાખી છે અને આ બધી વસ્તુ જો આપણે લઈ જવાની તૈયારી કરી નાખી છે. આ બધામાં આપણે વસ્તુ ભરી દીધી છે અને વાસણ જે આપણે ઉતારવાના છે થોડા ઘણા ઉતરાયેલા હતા. અને હવે આ ખીચડી છે ને આ ઠેલીમાં આપણે ભરવાની છે. તો આ ખીચડી હવે આપણે આ ઠેલીમાં ભરી નાખીએ. આપણે ખીચડી ભેળવી નાખી, બધી વસ્તુ જો આપણે ભરી દીધી છે. અને આપણે ડબ્બામાં જે મસાલા ભરવાના હતા તે પણ કેરેટમાં ભરી દીધા છે અને થોડાક ઠામે ઉતારી લીધા છે. અને જો આપણા તેલના ડબ્બા અને બધું બહાર આવી ગયું છે. આ કેરેટ ભરીને જો મસાલા તૈયાર કર્યા છે. આ કેરેટમાં આપણા મસાલા તૈયાર થઈ ગયા છે. અને આ બાજુ જો હજી આપણે વસ્તુ થોડી ઘણી બહાર પડી છે. હવે આપણે ખીચડી ભરી લેવી. તો ભાત હોય કે ખીચડીના ચોખા હોય, જો આપણે સાળવા તો હારા તો કરવા જ પડે જ તે. જો આપણે હારા કરવા બેસી ગયા છે. જો ભાતના ચોખા અને ખીચડીના ચોખા તે બે આપણે હારા કરવાના છે. આપણે હારા કાંઈ પણ હોય કસરું તો કાઢી લેવાનું છે, કાંઈ પણ રહેવા દેવાનું નથી. તો આપણે હારા કરવા બેસી ગયા છે. જો આપણે ઘેરે કેવી રીતે બનાવીને ખાતા હોય ચોખ્ખું કરીને એવી રીતે તે આપણે લઈ જવી છે તે નહીં, તે આપણે ચોખ્ખું જ કરીને જમાડવાના હોય છે. તો આપણે હારે જો 60 કે 70 પેસેન્જર હશે તેને જો આપણે જમવાની બધી વ્યવસ્થા આપણે કરવાની છે. તો જો આપણે આ ખીચડી હારી કરવી છે એવી. જો આપણે પૂરી તૈયારી થઈ ગઈ છે, બધી વસ્તુ જો બહાર કાઢી લીધી છે આપણે સામાન બધું. આ બાજુ જો ગાડલાની બધું છે. જો બધો સામાન આપણો બહાર નીકળી ગયો છે જે લઈ જવાનો છે તે. જો આપણે બધો સામાન બહાર કાઢી લીધો છે જે લઈ જવાનો છે તે. આ બધી વસ્તુ આપણે હારે લઈ જવાની છે. તો મારા બ્લોકમાં બના રહેજો. જો મંદિર બંધ છે એટલે આમ તો ખુલ્લું જ છે. અને આપણે માતાજીના દર્શન કરી લીધા છે. આ બાજુ હનુમાન દાદાનું ભોળાનાથનું મંદિર છે. આ બાજુ જો આપણે જો ખોડિયારમાંના દર્શન કરી લીધા છે અને દર્શન કરી લીધા અને હવે ઘેરે જઈશું. રોડના કાંઠે જ મંદિર આવેલું છે. આ રોડ રસ્તો છે, રસ્તાના કાંઠે જ તે ખોડિયારમાંનું મંદિર આવ્યું છે. આપણે જો અંદરથી દર્શન કરી લીધેલા છે.